સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોરને સિગારેટના બાકીના વીસ રૂપિયા આપવાના બદલે એક્ટિવામાંથી બંદૂક કાઢીને સ્ટોર માલિકને ધમકી આપનાર માથાભારે યુવાનોની પોલીસે ધરપકડ કરી છે. સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોર આવેલો છે. ત્યાં ગત પચીસમી તારીખે નવ જેટલા યુવાનો સિગરેટ પીવા ગયા હતા. તેઓએ એક સિગારેટનું પેકેટ માંગ્યું હતું, જેની કિંમત રૂપિયા એકસો વીસ હતી. ત્યારે યુવાનો દ્વારા સો રૂપિયા જ આપવામાં આવ્યા હતા, જેથી દુકાન માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા વીસ રૂપિયા બાકી છે તેવું કહેતા યુવાનો રોષે ભરાયા હતા અને હમને તો તુજકો યે ભી દિયા હૈ, બાકી હમ કિસી કો પૈસે નહીં દેતે હૈ એવું કહીને મગજમારી કરવા લાગ્યા હતા અને થોડીક મિનિટો માટે માથાકૂટ શાંત પણ થઈ ગઈ હતી. દરમિયાન સ્ટોર માલિક સુભાષભાઈએ પોતાનો મોબાઈલ કાઢીને યુવાનોનો વિડીયો ઉતારવા ગયા ત્યારે ઉશ્કેરાયેલા યુવાનો ફરી એક વખત દુકાને ઘસી ગયા હતા અને ગાળાગાળી કરવા લાગ્યા હતા, જે પૈકી એક યુવાને પોતાની ગાડીની ડિક્કીમાંથી પિસ્તોલ કાઢી હતી, પરંતુ પિસ્તોલ નીચે પડી જતા અન્ય મિત્રોએ તે પિસ્તોલ ખિસ્સામાં મૂકી દીધી હતી. ત્યારબાદ સુભાષભાઈ અગ્રવાલે સયાજીગંજ police મથકે ફરિયાદ નોંધાવી અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તમામ યુવાનોની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ હિસ્ટ્રી શીટર ફારૂક છાપરાનો એક સંબંધી પણ આ ધમકી આપનાર છે. મહત્વની બાબત એ છે કે શહેરમાં એક બાજુ police સઘન ચેકિંગ કરી રહી છે, ત્યારે બીજી તરફ ચૂંટણીને અનુલક્ષીને ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુનેગારોની ધરપકડ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સુભાષભાઈના કહેવા મુજબ કે જે છોકરાએ બંદૂક કાઢી હતી તેની ધરપકડ થયા બાદ તેને જામીન પણ મળી ગયા છે.
આજ સુધી આવો બનાવ મારી લાઈફમાં મેં આવો હુમલો અને બનાવ જોયો નથી. પાંચ જણા મારી દુકાને આવેલ, એમાંથી એક જણો કાઉન્ટર પર આવીને એને બે પેકેટ સુપરસ્ટાર સિગરેટના લીધેલ અને સો રૂપિયા આપેલ, જેની મૂળ કિંમત થતી હતી એકસો વીસ રૂપિયા. તો મેં એમને એવું કીધું કે એકસો વીસ રૂપિયા થાય છે, એકસો વીસ રૂપિયા થાય છે તો વીસ રૂપિયા તમારે બીજા આપવાના. તો એમણે મને એમ કીધેલ કે તમને સો રૂપિયા આપ્યા છે ને એ પણ અમને આપી દીધા છે, અમે તો આમ પૈસા આપતા જ નથી, એટલે સો રૂપિયા રાખો. મેં કહ્યું સો રૂપિયામાં નહીં આવે, એકસો વીસ રૂપિયા પૂરા આપશો તો જ મળશે, નહીં તો પાછી આપી દો સિગરેટ. એટલે એ ઉશ્કેરાઈ ગયા અને મને ગાળાગાળી કરી અને પછી બહાર એમના ચાર બીજા જોડે છોકરાઓ ઊભા રહેલા, એમની જોડે કંઈ ચર્ચા કરીને અને પછી પાછી મારી જોડે તકરાર કરી અને ગાળાગાળી કરીને મારી નાખવાની ધમકી આપી. પછી એમની ગાડીમાં નંબર પ્લેટ આગળની હતી નહીં, એટલે મેં મારા મોબાઈલ પરથી એમનો વિડીયો ઉતારવાની કોશિશ કરી. વળીને જતા હતા તો કદાચ પાછળ નંબર પ્લેટ હોય તો આવી જાય કે હું એની કમ્પ્લેન કરી શકું. એટલે મેં એમને મોબાઈલ પર વિડીયો પાડવાની કોશિશ કરી એમની નંબર પ્લેટની, તો એ પાછા વળીને ફરીથી આવ્યા અને ફરીથી ગાળાગાળી કરી અને બંદૂક કાઢીની કોશિશ કરીને એમને બંદૂક ડેકીમાંથી કાઢતા પડી ગઈ.
અને પછી એ લોકો લઈને ભાગી ગયા. એ હા, એટલે એમાં વિડીયોમાં બંદૂક દેખાતી નથી, પણ એ પડી ગઈ ને એ બંદૂક જ હતી અને એ પડી ગઈ.
બંદૂક લઈને આવ્યા?
એ પછી મેં બીજા દિવસે એસીપી સાહેબ ચૌહાણ ચાવડા સાહેબને જઈને એને કમ્પ્લેન કરી કે આવો આવો બનાવ બનેલો છે, તો એમણે મને સરસ રીતે રિસ્પોન્સ કર્યો અને પછી સયાજીગંજમાં કમ્પ્લેન કરવાની કીધી. સયાજીગંજ police સ્ટેશન પરથી બી મને ઘણો સારો રિસ્પોન્સ મળ્યો અને એમણે ફરિયાદ લીધી મારી અને આરોપીઓને વિડીયો પરથી એ કરીને ઓળખવિધિ કરીને અને કંઈ પકડેલા છે અને police એમની કામગીરી સારી રીતે કરી રહી છે. વિડીયોમાં તપાસ કરતા પછી પોલીસે એ લોકો ફતેગંજના કંઈ બે કલ્યાણનગરના છોકરા હતા, બે કમાટીપુરાના છોકરા હતા ફતેગંજના અને એક ફતેગંજ સદર બજાર ડેલાનો છોકરો હતો કંઈ એવું જાણવા મળેલ છે. નામ મને ખબર નથી. મારી નાખવાની ધમકી આપીને જતા અને પછી જતાં જતાં એવું કહી ગયા હું પાછા આવીએ છીએ, એટલે હું અડધો કલાક પછી દુકાને બેઠો બી રાહ જોઈને કે પાછા આવે તો હું પછી પોલીસમાં કમ્પ્લેન કરું એમ. પછી બીજા દિવસે મેં પોલીસમાં કમ્પ્લેન કરી.
ફારૂક છાપરાનો કોઈ છોકરો છે એવું છે?
ફારૂક છાકરાનો છોકરો છે એવું જાણવા મળ્યું મને, ભત્રીજો છે કે છોકરો છે એવું કંઈ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.